નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar grampanchayat બની ત્યારથી બે હજાર એક સુધીના તમામ મહત્વના દસ્તાવેજી પુરાવા ધૂળધાણી થઈ ગયા. આ લખતર ગામના લોકો કોઈપણ જૂના દસ્તાવેજી પુરાવા આપવા લેખિત અરજી કરે છે ત્યારે જૂના દસ્તાવેજી પુરાવા ઉપલબ્ધ નથી તેવા જવાબ આપવામાં આવે છે. લખતર grampanchayat બની, સ્થાનિક સ્વરાજની ચૂંટણી થઈ પછી લખતર આથમણા દરવાજા ઉપર મેળી બનાવી grampanchayatમાં નોકરી કરતા કર્મચારીઓ સહિતના હોદ્દેદારો grampanchayatમાં બેસી લખતર ગામનો વહીવટ કરતા હતા. જ્યારે બે હજાર એકમાં ભયંકર ભૂકંપ આવ્યો અને આથમણા દરવાજા ઉપરની મેળી જર્જર થઈ ગયા પછી grampanchayat જૂના બાલ મંદિરમાં ફેરવવામાં આવી હતી. લખતર ગામના ભામાશા તરીકે ઓળખાતા દિવંગત વજુભાઈ ઓઝાએ નવું grampanchayat ભવન બનાવી આપ્યું. ત્યારથી grampanchayat નવા grampanchayat ભવનમાં બેસે છે. grampanchayat બે વાર બદલાણી, પરંતુ મહત્વના દસ્તાવેજી પુરાવા આથણા આથમણા દરવાજા પરની grampanchayatમાં રહી ગયા. બે હજાર એક પછી આવેલ કોઈપણ તલાટી, કોઈપણ સરપંચને નવી grampanchayat કે અન્ય કોઈપણ જગ્યાએ સ્ટ્રોંગ રૂમ બનાવી લખતર ગામના દસ્તાવેજી પુરાવા સાચવવાની તસ્દી લીધી નહીં. હાલમાં આથમણા દરવાજા ઉપરની જૂની grampanchayatમાં લખતર ગામના મહત્વના દસ્તાવેજી પુરાવા ધૂળધાણી થઈ ગયા છે. લખતર ગામના કોઈપણ નાગરિક જૂના દસ્તાવેજી પુરાવા માટે અરજી કરે તો જૂના દસ્તાવેજી પુરાવા ઉપલબ્ધ નથી તેવા જવાબ આપવામાં આવે છે. તો લખતર ગામના જૂના દસ્તા જૂના દસ્તાવેજી પુરાવા ધૂળધાણી થઈ ગયા તેના માટે જવાબદાર કોણ? બે હજાર એકથી બે હજાર ચોવીસ સુધીના તમામ તલાટી અને મારું ગામ છે તેવી ભાવના વગરના તમામ સરપંચ કે જેમને ક્યારેય વિચાર્યું જ નહીં કે મારા ગામના લોકો દસ્તાવેજી પુરાવા વગર પરેશાન થશે, તે તમામ આના માટે જવાબદાર છે. સૂત્રો અને લોકમુખે ચર્ચાતી વિગત મુજબ તેઓએ ગામનું ભલું કરવા નહીં પણ ભ્રષ્ટાચાર કરવા માટે થઈને ચૂંટણી લડી અને grampanchayatના હોદ્દેદારો બન્યા હોય તેઓ લખતર ગામની અંદર ઘાટ સર્જાયો છે. ત્યારે મહત્વના જે દસ્તાવેજી પુરાવા છે તે જે જૂની આથમણા દરવાજા ઉપરની જૂની grampanchayat છે તેની અંદર વરસાદ, ધૂળ, વાંદરા, કૂતરા અને ઘણીવાર તો ગાયો પણ ત્યાં ચડી જાય છે તેવા પણ બનાવ બનવા પામ્યા છે. તેમના દ્વારા ધૂળધાણી કરી નાખવામાં આવ્યા છે. હાલ તમામે તમામ દસ્તાવેજી પુરાવા નાશ પામી ચૂક્યા છે.